નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે પત્નીનો શાંત પ્રેમ સમજવું પણ પ્રેમ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. એક ગામમાં રામજી નામનો એક સામાન્ય ખેડૂત રહેતો હતો. ખૂબ મહેનતી, સરળ સ્વભાવનો માણસ. તેની પત્ની ગૌરી ખૂબ શાંત, સંસ્કારી અને ઓછું બોલતી. રામજી પોતાના કામકાજની વ્યસ્તતામાં ગૌરીના પ્રેમ અને પરિશ્રમને ખાસ ધ્યાન આપતો નહીં. સવારથી સાંજ સુધી ગૌરી ઘરના દરેક કામ સંભાળતી. બાળકો, વડીલો, રસોડું, ખેતીના નાસ્તા પાણીની તૈયારી, બધું તે નિષ્કામ રીતે કરતી. પરંતુ તે ક્યારેય રામજીને કંઈ કહ્યું નહીં, ન ફરિયાદ, ન તકલીફ. એક દિવસ રામજીને શહેરમાં વેચાણ માટે વહેલી સવારે નીકળવું હતું. રાત્રે મોડે સુધી તૈયારીઓ કરતા તે થાકી ગયો અને ગુસ્સામાં ગૌરીને બોલ્યો, તમે કશું કામ સમયસર કેમ નથી કરતા? મારે જ બધું સંભાળવું પડે છે. ગૌરી ચૂપ રહી. તેની આંખોમાં થોડું પાણી તો આવ્યું, પણ તે કંઈ બોલી નહીં. આગલા દિવસે રામજી વહેલો ઉઠ્યો. તેણે જોયું કે ગૌરી રાત્રે જ તેના માટે ચા બનાવી રાખી હતી, નાસ્તો તૈયાર રાખ્યો હતો, કપડાં પ્રેસ કર્યા હતા અને સાથે લઈ જવા માટે તેની પોટલીમાં ગૌરીએ થોડું દહીં ચોખા પણ ભરી દીધા હતા. તેને ખબર હતી કે રામજી રસ્તામાં કંઈ ખાય નહીં. રામજીએ પહેલીવાર ધ્યાનથી આ બધું જોયું. એને અચાનક સમજાયું કે આ શાંત રહેતી મારી પત્ની રોજ કેટલી બધી વાતો શબ્દો વગર કહી જાય છે. જવાના પહેલાં તેણે ગૌરીને બોલાવી અને શાંતિથી કહ્યું, ગૌરી, તું મારા માટે બહુ બધું કરતી હોય છે અને હું ક્યારેય તને સમજ્યો જ નહીં. મને માફ કર. ત્યારે ગૌરીએ સ્મિત આપ્યું અને એટલું જ કહ્યું, ઘર પ્રેમથી જ ચાલે છે, શબ્દોથી નહીં. મિત્રો, કહાનીનો બોધ: જીવનમાં શાંત પ્રેમ ઘણીવાર ઊંચા અવાજ કરતાં વધારે બોલે છે. જે તમારી માટે રોજ નિઃશબ્દ રીતે કામ કરે છે, તેમની કદર બોલવાથી નહીં પણ સમજવાથી થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરો.